હાલો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ શક્કરપારાની રેસીપી. શક્કરપારા તો ઘરે આપણે બનાવતા જોઈએ છીએ, પણ તેમાં આપણે ખાંડ અને મેંદાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પણ આજે આપણે આ શક્કરપારા એકદમ હેલ્ધી બનાવીશું. ઘઉંના લોટના ગોળવાળા શક્કરપારા બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં આ 200 ગ્રામ જેટલો ગોળ લઈ લીધો છે અને હવે આપણે તેની અંદર એક ગ્લાસ પાણી ઉમેરી દઈશું. અને હવે આપણે તપેલી ગેસ ઉપર મૂકી દઈશું અને ગોળને એકદમ સરસ રીતે ઓગળી જાય ત્યાં સુધી ગરમ કરી લઈશું. આપણે આ ગોળવાળા પાણીને બહુ વધારે પડતું ઉકાળવાનું નથી, પરંતુ ખાલી ગોળ ઓગળે ને એટલું જ આપણે આ પાણી ગરમ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, મેં એકદમ સરસ રીતે આ પાણી ગરમ કરી લીધું છે અને આપણો ગોળ પણ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. તો હવે આપણે લોટ બાંધી લઈએ. તો એના માટે મેં લગભગ 3 વાટકી જેટલો લોટ લીધો છે અને તેમાં અડધી વાટકી જેટલી સૂજી ઉમેરીશું. હવે મોણ માટે મેં 3 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દીધું છે. હવે આ બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. મેં 3 વાટકી ઘઉંનો લોટ લીધો છે, સાથે અડધી વાટકી જેટલો ગોળ લીધો છે. તમારે વધુ ગળિયા બનાવવા હોય ને તો તમે વધારે પણ ગોળનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે આ જ રીતે લોટમાં ઘીને સરસ રીતે મિક્સ કરી લઈએ. તમે ઈચ્છો ને તો તેલનું મોણ પણ ઉમેરી શકો છો, પણ મેં આજે ઘીનું મોણ વાપર્યું છે. તો આપણે મુઠ્ઠી પડે ને એટલું આ રીતે મોણ ઉમેરવાનું છે. તો હવે આપણે તેની અંદર થોડું થોડું આ રીતે પાણી ઉમેરતા જઈ આપણે લોટ બાંધી લઈશું. આપણે બધું પાણી એકસાથે નથી ઉમેરવી દેવાનું, પરંતુ આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ આપણે મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. આપણે લોટ બહુ વધારે પડતો કઠણ પણ નથી બાંધવાનો અને વધારે પડતો ઢીલો પણ નથી બાંધવાનો. લોટ આપણે મીડિયમ થીક એવો જ બાંધવાનો છે. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ આપણે લોટ એકદમ સરસ રીતે મસળી લઈએ. તો હવે તમે જોઈ શકો છો, મેં લોટ એકદમ સરસ રીતે મસળી લીધો છે. તો હવે આપણે તેને ઢાંકીને 10 મિનિટ સુધી રેસ્ટ આપી દઈએ. તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો હવે આપણે આ લોટને આ રીતે થોડો મસળી લઈએ. તો હવે આપણો લોટ એકદમ સરસ રીતે મસળાઈ ગયો છે. તો એમાંથી આ રીતના લુવા બનાવી લઈએ અને આપણે વણી લઈએ. તો આપણે આ શક્કરપારાને વધારે પડતા પતલા પણ નથી બનાવવાના અને બહુ જાડા પણ નથી બનાવવાના. મીડિયમ થીક એવા આપણે આ રોટલીને વણી લઈશું.
તો તમે જોઈ શકો છો, મેં આ રીતની રોટલી વણી લીધી છે. તો હવે આપણે તેને કટ કરી લઈશું. તો પહેલાં આપણે આ રીતે સાઈડમાંથી આ રીતે થોડું થોડું પહેલાં કટ કરી લઈશું, જેથી આપણા શક્કરપારા એકદમ સરખા કટિંગ થાય. તો હવે મેં આ રીતે બધું કટિંગ કરી લીધું છે સાઈડમાંથી. તો હવે આપણે આ રીતે કાપા પાડી દઈશું. તમે તમારી પસંદગી પ્રમાણે નાના કે મોટા પણ શક્કરપારા બનાવી શકો છો. મેં આ રીતે સરસ શેપમાં કટિંગ કર્યા છે. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે નાના નાના શક્કરપારા કટિંગ કરી લીધા છે. તો હવે આપણે તેને તળી લઈશું. તો આ મેં મીડિયમ ગેસની ફ્લેમ પર આ તેલ ગરમ કરી લીધું છે. તો હવે આપણે તેની અંદર આ રીતે શક્કરપારા ઉમેરી દઈશું અને આપણે ગેસની એકદમ લો ફ્લેમ રાખીને આપણે શક્કરપારા તળવાના છે. જો તેલ તમારું વધારે ગરમ હશે ને, તો શક્કરપારા આપણે અંદર ઉમેરીશું ને તેલમાં, તરત જ તે લાલ થઈ જશે અને અંદરથી તે કાચા રહેશે. એટલા માટે આપણે ગેસની ફ્લેમ એકદમ લો જ રાખીને શક્કરપારાને તળવાના છે, જેથી આપણા શક્કરપારા ખાવામાં એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને. તો આ જ રીતે આપણે સતત હલાવતા જઈ લગભગ 4થી 5 મિનિટ સુધી શક્કરપારાને એકદમ સરસ રીતે તળી લઈએ. આ શક્કરપારામાં આપણે મેંદો કે ખાંડ બિલકુલ નથી વાપર્યા, એટલા માટે આ શક્કરપારા બાળકોને પચવામાં પણ એકદમ હેલ્ધી રહે છે. સાથે સાથે આપણે તેની અંદર ગોળ અને ઘીનો ઉપયોગ કર્યો છે, એટલા માટે તે બાળકો માટે એકદમ ગુણકારી છે. આ શક્કરપારા તમે બનાવીને લગભગ 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. તો ગેસની લો ફ્લેમ ઉપર લગભગ આપણે 3થી 4 મિનિટ શક્કરપારાને આ જ રીતે તળ્યા પછી તમે જોઈ શકો છો, આપણા શક્કરપારા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે આ શક્કરપારાને એક પ્લેટમાં કાઢી લઈએ. તો હવે આપણે આ જ રીતે બધા શક્કરપારાને તળી લઈએ. શક્કરપારા તળતી વખતે આપણે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણી ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની છે. જો તમારું તેલ વધારે ગરમ થઈ જશે ને, તો શક્કરપારા આપણે તેલમાં ઉમેરશું ને તરત જ લાલ થઈ જશે અને તેનો સ્વાદ ખાવામાં બિલકુલ સારો નહીં આવે. એટલા માટે આપણે ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની છે. તો આપણે આ જ રીતે બધા શક્કરપારા તળીને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણા ઘઉંના લોટમાંથી બનેલા એકદમ ક્રિસ્પી અને હેલ્ધી શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.